અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ weightloss powder છે. વજન ઘટાડશે, ચરબી ઓગાળશે, પાચન તંત્ર એકદમ મજબૂત કરશે. કોઈ પણ પ્રકારની આડઅસર વગરનો આ weightloss ઉપાય છે. 100% ઇફેક્ટિવ છે. ખરેખર વજન ઘટાડવું હોય તો આનાથી બીજો સારો ઉપાય અત્યાર સુધીનો કોઈ જ નથી. આ weightloss પાવડરના પ્રયોગથી હું પણ અત્યારે weightloss કરી રહી છું, મારું પણ weightloss થઈ રહ્યું છે. તો ચલો આપણે જોઈએ કેવી રીતે હું weightloss કરું છું અને કઈ કઈ વસ્તુઓમાંથી મેં આ પાવડર બનાવ્યો છે. ઘણો બધો બનાવ્યો છે મેં આ weightloss powder. તો આટલો બધો પાવડર મેં શા કારણે બનાવ્યો? મને ઘણો બધો ફાયદો થાય છે એટલા માટે. તો ખરેખર ખોટા ખર્ચ કરવાના ટાળો, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ આ weightloss powder છે. આ weightloss પાવડરની રીત ફોલો કરો અને વજન ઘટાડો. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. જેવી રીતે મેં તમારી સાથે શેર કરી છે આ રેસીપી, એવી જ રીતે આશા રાખું છું તમે પણ તમારા સોશિયલ મીડિયામાં વધારે ને વધારે આ માહિતી શેર કરો. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે weightloss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આપણો આ weightloss પ્રયોગ છે. ખરેખર આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું તમે ફેટ લોસ કરી શકો છો, તમે ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલમાં કરી શકો છો. આ ઉપાય સૌથી મહત્ત્વનો એટલા માટે છે કારણ કે weightloss માટે સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને ઠીક કરવું પડશે, તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવું પડશે અને જ્યાં સુધી તમે તમારું પાચન તંત્ર મજબૂત નહીં કરો ત્યાં સુધી તમારું weightloss થશે નહીં, તમારું ફેટ લોસ થશે નહીં. કારણ કે તમારા વધતા વજનને કંટ્રોલ કરવા માટેનો આ સરસ મજાનો અક્ષીરમાં અક્ષીર ઉપાય છે. અહીંયા આપણે થોડી આયુર્વેદિક ઔષધિઓ લીધી છે, થોડી થોડી ઘરેલું ઔષધિઓ લીધી છે. આ બધી જ ઔષધિઓ ભેગી કરી અને આપણે સરસ મજાનો weightloss પ્રયોગ અજમાવવાનો છે, જેના કારણે ઇઝીલી તમારું પાચન તંત્ર મજબૂત થશે, તમારું વજન પણ ઘટશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર મજબૂત નહીં થાય ત્યાં સુધી તમારું વજન છે તે ઘટશે નહીં. કારણ કે પાચન તંત્ર મજબૂત હશે તો તમે જે પણ ખોરાક ખાધો હશે તેનું પરફેક્ટ રીતે, યોગ્ય રીતે પાચન થશે, મેટાબોલિઝમ તમારું બુસ્ટ થશે અને તમારું weightloss થશે. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. ખરેખર વજનને જ્યારે પણ તમે તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળવી હોય તો સૌથી પહેલાં તો તમારે ઈસબગુલ ખાવું જોઈએ, કાળી જીરી ખાવી જોઈએ અને સાથે સાથે અળસી અને અજમો. પરંતુ એની સાથે ઘણી બધી એવી ઔષધિઓ છે જે તમારા શરીરની ચરબીને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે લઈશું અળસી. 250 ગ્રામ અળસી લેવાની છે.
તો તમે જોઈ શકો છો, આશરે એક મહિનો ચાલે એમાં આપણે weight loss પ્રયોગ કરીશું. તો અહીંયા 250 ગ્રામ અળસી, અહીંયા મેં 250 ગ્રામ આખો મહિનો જ અળસી લો, એમાંથી તમારે weight loss powder એકસાથે બનાવે તો બનાવવાનો, બાકી જ્યારે પણ બનાવો ત્યારે થોડો થોડો બનાવો તો પણ ચાલે. તો અહીંયા આપણે અળસી લેવાની છે 250 ગ્રામ, 250 ગ્રામ જીરું, 100 ગ્રામ ઈસબગુલ, 10 ગ્રામ જેટલા કાળા મરીના દાણા, સાથે સાથે આપણે 100 ગ્રામ કાળી જીરી લેવાની છે, 10 ગ્રામ ઇલાયચી અને 10 લવિંગ લેવાના છે, 10 ગ્રામ આપણે હિમેજ લેવાની છે, નાની હરડી આવે છે તે. સાથે સાથે આપણે બહુ જ ઓછી 5 ગ્રામ જેટલી હળદર લેવાની છે. હળદર છે તમારા ઘરની અંદર હોય છે. હવે આ બધી વસ્તુનું મેઝરમેન્ટ જોયું તો આપણે સૌથી પહેલાં અજમાને ફેટ કટર આપણે કહેવામાં આવ્યું છે. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો તમારા શરીરની અંદર રહેલી ચરબી તોડે છે, ચરબીને કાપવાનું કામ કરે છે અજમો. અજમો તમારા શરીરની અંદર રહેલી ચરબીને એકદમ ઝડપથી તોડવાનું કામ કરે છે, ઓગાળવાનું કામ કરે છે. અજમાની મદદથી તમારા શરીરની ચરબી તો ઓગળે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તમને ન હોય તો કહી દઉં કે અજમો ગેસેટિક પ્રોબ્લેમ્સ, એસેટિક પ્રોબ્લેમ્સથી તમને બચાવવાનું કામ કરે છે. સાથે આપણે અળસી લઈશું તો અળસી છે એની અંદર ઓમેગા 3 ફેટી એસિડ છે, જે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી હોય એને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર જે હોજરી હોય એના ખોરાકને ઇઝીલી પાચન તંત્ર સુધી ધકેલવાનું કામ કરે છે, કારણ કે અળસી તમારા પાચન તંત્રમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે. ઈસબગુલનું કાર્ય શું છે? તો ઈસબગુલ છે એ થોડું ચિકાશવાળું હોય છે. તમારા શરીરની અંદર જામેલી એક્સ્ટ્રા ચરબી અને ગંદા કચરાને ખેંચીને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. હળદર તમારા શરીરમાં કેલરી બાળે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો, એક્સરસાઇઝ કરો અને જે કેલરી તમારી એક કલાક એક્સરસાઇઝથી બળે છે એટલી જ કેલરી હળદર તમારા શરીરમાં બાળવાનું કામ કરે છે. મરીદાણા પાચનતંત્ર એકદમ મજબૂત અને ઘોડા જેવું કરે છે. કાળી જીરી તમારા શરીરની અંદર રહેલી ચરબીને કાઢે છે બહાર. કાળી જીરીનું એક જ કામ, તમારા શરીરમાંથી ચરબી બહાર. હિમેજ તમારા પાચનને સ્ટ્રોંગ કરે છે અને તમારા શરીરની અંદર રહેલા મેદને ઘટાડવાનું કામ કરે છે. ઇલાયચી અને લવિંગનું કાર્ય શું છે? તો ઇલાયચી અને લવિંગ છે એ તમારા શરીરની અંદરની પાચનતંત્ર મજબૂત કરી અને ચરબી ઓગાળવાનું કામ કરે છે. આ બધી જ વસ્તુને આપણે હવે એકદમ સરસ ફાઇન આ મિક્સર જારમાં દળી લેવાની છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, તો બધી જ વસ્તુ આપણે એમ જ કોઈ શેકવાની નથી, બધી કાચી જ રાખવાની છે. હું ઉમેરી દઉં છું. અળસી ઉમેરી દઈએ, અજમો ઉમેરી દઈએ, હિમેજ ઉમેરીશું, હળદરને પણ ઉમેરી દેવાની છે અને ઈસબગુલ પણ ઉમેરી દઈએ. આ બધી જ વસ્તુ ભેગી કરવાની છે અને એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે.
તો અહીંયા એકદમ સરસ મજાનો weight loss powder બનીને રેડી છે. આ તૈયાર થયેલો weight loss powder છે, એક મહિના સુધી આરામથી ચાલે છે. અને હવે આપણે આ weight loss પાવડરનું સેવન કેવી રીતે કરવું એ જોઈએ. તો તૈયાર થયેલા weight loss પાવડરનું સેવન સવારે એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે, બપોરે એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે. તો માત્ર ને માત્ર આ એક જ મહિના સુધી આ weight loss powder લેવાનો છે. ખરેખર આ weight loss પાવડરની અસર એટલી સ્ટ્રોંગ થશે કે તમારા શરીરની અંદર પાચન તંત્ર થોડા જ સમયમાં એકદમ સ્ટ્રોંગ થશે. જે પણ ખોરાક ખાધો છે એ ખોરાકની ચરબી બનતી અટકશે, નવી ચરબી ગાયબ થશે, જૂની ચરબી બનતી અટકશે, નવી ચરબી બનતી અટકશે, જૂની ચરબીનો નિકાલ થશે અને એકદમ ઝડપથી તમારું weight loss થશે. તો ખોટા ખર્ચ કરવાનું ટાળો અને વજન ઘટાડવા માટે રોજ આવી રીતે માત્ર એક જ ચમચી દિવસમાં 3 ટાઈમ, સવાર, બપોર, સાંજ, સવારે ભૂખ્યા પેટે, બપોરના ભોજનના 1 કલાક પહેલાં ગરમ પાણી સાથે અને સૂતા પહેલાં એક ચમચી ગરમ પાણી સાથે દિવસમાં 3 વાર આ weight loss પાવડરનું સેવન કરવાથી તમારી ચોક્કસ ચરબી ઓછી થાય છે, તમારા શરીરની કેલરી બળે છે. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે.